Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હબાઈ જાગીરના મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુના માર્ગદર્શન હેઠળ હબાઈ ગામથી એક પવિત્ર અને આધ્યાત્મિક યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ યાત્રામાં હબાઈ, રતનાલ અને નાડાપા ગામના સેવકો ઉત્સાહપૂર્વક જોડાઈને વિવિધ પવિત્ર તીર્થસ્થાનોના દર્શન પૂજન માટે પ્રસ્થાન કર્યા છે. આ યાત્રામાં ગ્રામજનો તથા આગેવાનોની વિશેષ હાજરી રહી હતી, જેમાં સરપંચ શ્રી ત્રિકમભાઈ કિરાસિયા, વાઘજીભાઈ ડાંગર, માવજીભાઈ ડાંગર, રણછોડભાઈ કિરાસિયા, નવીનભાઈ ભીમાણી, વાલજીભાઈ ભીમાણી, દેવજીભાઈ ભીમાણી, વાઘજીભાઈ ભીમાણી, પૂનાભાઈ લાધાણી, ભીમજીભાઈ લાધાણી સહિત અનેક સેવાભાવી ભાવિકોએ યાત્રામાં ભાગ લીધો હતો. યાત્રા દરમિયાન ભાવિકોએ ઓમકારેશ્વર, મહાકાલેશ્વર, જગન્નાથપુરી, ગંગાસાગર, કોલકાતા, કામાખ્યા મંદિર, બાબા વૈદ્યનાથ ધામ, દેવધર ઝારખંડ, કાશી વિશ્વનાથ મહાદેવ, અયોધ્યા મંદિર, પ્રયાગરાજ, મથુરા, સાવરિયા શેઠ મંદિર, ખાટુ શ્યામ મંદિર તથા અંબાજી મંદિર જેવા પવિત્ર તીર્થસ્થાનોના દર્શન પૂજન કરીને પોતાના જીવનને ધન્ય બનાવ્યાની ભાવના વ્યક્ત કરી હતી. યાત્રામાં જોડાયેલા ભાવિકોએ જણાવ્યું હતું કે આ પવિત્ર યાત્રા દ્વારા આત્મશાંતિ, આધ્યાત્મિક ઉર્જા અને સંસ્કારિક એકતાનો અનુભવ થયો છે. મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુના આશીર્વાદ અને માર્ગદર્શનથી આ યાત્રા જીવનમાં નવી દિશા અને સકારાત્મક વિચાર પ્રદાન કરનારી સાબિત થઈ છે.